Amreli જિલ્લાના રાજુલામાં લોક ડાયરો યોજાયો હતો. આમ તો લોક ડાયરોમાં ચલણી નોટોની વરસાદ કલાકારો પર થતી હોય છે, પરંતુ આ વખતે તો એક નવો આયામ ઉમેરાયો હોય તેવી રીતે લોક ડાયરામાં સોનાની ચલણી નોટોનો વરસાદ થયો છે. તેના જ કારણે હાલનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. એટલે જૂજ પ્રમાણમાં પ્રકારના લોક ડાયરામાં સોનાની નોટો ઉડતી હોય છે અને આ વિડીયો સામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ જાગી. ત્યારે અમરેલીના કયા ગામનો આ વિડીયો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
Amreli જિલ્લાના રાજુલા તાલુકાના ચોતરા ગામે મોમાઈધામ મંદિરનો કાર્યક્રમ હતો. આ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ દરમિયાન લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોક ડાયરામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ લોક ડાયરામાં લોક કલાકાર devayat khavad દ્વારા લોક ડાયરામાં જે લોક ડાયરો ગજવવામાં આવ્યો, લોકોને મંત્રમુગ્ધ કરવામાં આવ્યા. ત્યારે મોટી સંખ્યામાં આયોજકો તેમજ ત્યાં આવેલા જે શ્રદ્ધાળુઓ છે તે પણ આ લોક ડાયરામાં ઝૂમી ઉઠ્યા હતા. તેના વચ્ચે આપણે અવારનવાર વિડીયો જોતા હોઈએ છીએ કે કોઈ પણ લોક ડાયરો હોય ત્યારે કલાકારો ઉપર પૈસાનો વરસાદ થતો હોય છે, ચલણી નોટોનો વરસાદના વિડીયો પણ અવારનવાર સોશિયલ મીડિયા ઉપર સામે આવતા હોય છે. ત્યારે amreli જિલ્લાના રાજુલાના ચોતરા ગામમાંથી એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં લોક કલાકાર devayat khavad ઉપર સોનાની નોટોનો વરસાદ થઈ રહ્યો છે અને તેના જ કારણે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. પહેલાં તો વિડીયો સામે આવ્યો છે, આપ આ વિડીયો જોઈ લો. હાલ આ વિડીયોએ ચર્ચા જગાવી છે અને સોનાની ચલણી નોટો છે તે devayat khavad ઉપર ઉડાડવામાં આવી રહી છે. તેના જ કારણે લોક ડાયરામાં એક નવો આયામ ઉમેરાયો હોય, નવો પ્રયોગ થયો હોય તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.